જય સ્વામિનારાયણ. શિક્ષાપત્રી ચિંતન 12, શ્લોક 12. દેવતા પિતૃયાગાર્થ મપ્યજાદેશ્ચ હિંસનમ ન કર્તવ્યમહિંસૈવ ધર્મ પ્રોક્તોસ્તિ યન્મહાન. ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 12મા શ્લોકમાં અહિંસાને ખૂબ ભારપૂર્વક મહત્વ આપી રહ્યા છે. ભગવાને કીધું, દેવતા પિતૃયાગાર્થ મપ્યજાદેશ હિંસનમ. મારા આશ્રિતોએ ક્યારેય પણ કોઈ પણ પ્રકારની હિંસા ન કરવી. કશ્યાપી પ્રાણીનો હિંસા નૈવ કાર્યત્ર મામ કહી આગલા શ્લોકમાં આપણે સાંભળી ગયા. પણ અહીંયા વિશેષ ભાર મૂક્યો કે દેવતા પિતૃયાગાર્થ મપ્યજાદેશ હિંસનમ. દેવતાઓને રાજી કરવા માટે પણ અથવા દેવતાઓ આગળ યજ્ઞ કરવા માટે કે પિતૃયજ્ઞ કરવા માટે પણ ક્યારેય કોઈ પણ પશુની બલિ આપવી એ ખૂબ મોટું પાપ છે. પૃથ્વી ઉપર આજનું વિજ્ઞાન પણ આજ કહે છે, આજનો સમાજ પણ આજ કહે છે કે પૃથ્વી ઉપર દરેક જીવને જીવવાનો અધિકાર છે. અને એટલે જ સનાતન સંસ્કૃતિએ કીધું વસુધૈવ કુટુંબકમ. પૃથ્વી ઉપર રહેનારો હરેક જીવ એક પરિવાર. જો એને આપણે પરિવાર તરીકે માનતા હોઈએ તો પરિવારના સભ્યને પરિવારનો સભ્ય ક્યારેય ન મારી શકે. એટલે જ ભગવાને વાત કરી. પણ વેદોની અંદર અથવા ઘણા શાસ્ત્રોની અંદર સતયુગની અંદર આવી અહિંસા હિંસામય યજ્ઞોનું નિરૂપણ કરવામાં આવ્યું છે. અશ્વમેઘ યજ્ઞ, સોમયજ્ઞ આદિ યજ્ઞોની અંદર હિંસાઓ જે તે સમયે એ રીતે થતી કે કોઈક સ્વર્ગ મેળવવા માટે, કોઈક સામાન્ય માયિક સુખ મેળવવા માટે, કોઈક કોઈકનો નાશ કરવા માટે, કોઈક કોઈકનું ખરાબ કરવા માટે આવા હિંસાત્મક યજ્ઞો કરતા.
જ્યારે જ્યારે મહાભારતનું યુદ્ધ થયું ત્યારે ધર્માત્મા યુધિષ્ઠિર મહારાજને અંદરથી ખૂબ પસ્તાવો થયો છે યુદ્ધ પછી, અને પરબ્રહ્મ પરમાત્મા આગળ, પરમાત્મા ભગવાન આગળ, સંતો આગળ એમણે વારંવાર કીધું છે કે મારા દ્વારા એક પૃથ્વીના રાજ્યાસન માટે અમારા અનેક પિતૃઓનું મૃત્યુ થયું, વડીલોનું, ગુરુજનોનું, ભાઈજનોનું, મિત્રોનું, અનેક પ્રકારના વિવિધ પ્રકારના પશુઓનું. આ મને સતત સતાવે છે, આના કારણે મને નિંદ્રા નથી આવતી. હું જાણું છું કે મારો વાસ રૌરવ જેવા ભયાનક નર્કની અંદર થશે, એના માટે મને મુક્તિ મળે એવું કોઈક સાધન બતાવો. વિદ્વાનોએ, સંતોએ, મહાપુરુષોએ પ્રાયશ્ચિત કરવાનું કીધું છે. અને આપણે જાણીએ છીએ કે ધર્માત્મા યુધિષ્ઠિર મહારાજા પોતાના બધા જ ભાઈઓ લઈને હિમાલયની અંદર હાડ ગાળી નાખવા માટે, એટલે જીવતા જીવ એવી પરિસ્થિતિમાં રહેવું, ઠંડ એટલી ભયંકર ઠંડીમાં રહેવું કે પરમાત્માના નામ સ્મરણ સિવાય બીજી કોઈ જગ્યાએ માયા ન લાગેલી હોય અને પરમાત્માનું નામ સ્મરણ કરતા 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 પોતાનું હાડ ગળી જાય અને ત્યાં જ એમનું મૃત્યુ પામે. આ કથા આપણે જગજાહેર જાણી છે. ધર્મયુદ્ધ હતું, અન્યાય સામે ન્યાય મેળવવાનું યુદ્ધ હતું, પરમાત્માની ઈચ્છાથી થયેલું યુદ્ધ હતું. આ પૃથ્વી ઉપર અધર્મ વ્યાપેલો હતો, અધર્મનો નાશ કરવો હતો, એટલા માટે યુદ્ધ કરવામાં આવ્યું હતું. અને છતાં પણ યુધિષ્ઠિર મહારાજાને છેલ્લે સુધી આ શંકા રહી અને છેલ્લે પ્રાયશ્ચિત કરી પરમાત્માના મંગળ નામ સ્મરણનું, પરમાત્માની મૂર્તિને હૃદયસ્થ કરી અને મૃત્યુ પામ્યા. કહેવાનું એ છે કે ક્યારેય ધર્મ કાર્ય માટે પણ કોઈ પણ પ્રકારની જીવ હિંસા ન થવી જોઈએ અને એ જીવ હિંસા માણસને જન્મો જન્મ સુધી એ છોડતી નથી. એ જે કર્મ બંધાણો, એ કર્મ માણસને ક્યારેય ના છોડે. અને એટલા જ માટે ભગવાને કીધું કે દેવતા પિતૃયાગાર્થમ અપ્યજાદેશ હિંસનમ. અને અહિંસા એ જ આ પૃથ્વી ઉપર મોટો ધર્મ છે. આ વાત શિક્ષાપત્રીના માધ્યમથી ભગવાન સ્વામિનારાયણે દરેકને સમજાવી છે. આજે આપણે જોઈ રહીએ છીએ ગામડાઓની અંદર, ઘરની અંદર નાની નાની છબીઓ ભગવાનની અને કોઈના ફોટાઓ લગાવેલા હોય અને એની પાછળ નિર્ભય રીતે નાની નાની ચકલીઓ પોતાના માળાઓ મૂકતી. આજે આપણા માટે ઇતિહાસ થઈ ગયો. આપણા બાળકોને આ સુંદર ભાવ ક્યાંય જોવા મળવાનો નથી. જ્યાં ઘટાઘોર જંગલ હોય ત્યાં પણ આજે પક્ષીઓને શોધવા પડે છે. કારણ માણસ હિંસક બન્યો છે, માણસ માંસાહારી બન્યો છે અને માંસાહાર અને હિંસા એ રાક્ષસી કૃત્ય છે. અને એટલા જ માટે ભગવાન સ્વામિનારાયણે મનુષ્યના સામાન્ય ધર્મોમાં પૃથ્વી ઉપર જીવતો કોઈ પણ પ્રકારનો માનવરૂપી જીવ, એટલે સ્ત્રી હોય, પુરુષ હોય, અન્યતર જાતિ હોય, એમના માટે ભગવાને ખબરદાર પૂર્વક વાત કરી કે યજ્ઞ દ્વારા પણ, ધાર્મિક કાર્યો દ્વારા પણ, પિતૃયાગો દ્વારા પણ, કોઈ પણ સારું સુખ મેળવવા માટે પણ નાનામાં નાના જીવની બલિ ક્યારેય ન આપવી. વારંવાર આવા શ્લોકો શિક્ષાપત્રીના માધ્યમથી ભગવાનના ઉપદેશમાં આપણને પ્રાપ્ત થવાના છે. કારણ એક જ છે કે આ પૃથ્વી ઉપર 84 લાખ યોની પછી મનુષ્ય જન્મ પ્રાપ્ત થયો છે અને ભગવાનને એ ચિંતા છે કે જે મારા આશ્રિત છે, મારા છે, મારો પરિવાર છે, મારા અનુયાયીઓ છે, એ બધા જ આ લોકમાં અને પરલોકમાં સુખી થાય. 84 લાખ યોનીની અંદર ભટકતો આ જીવાત્મા એ પરમાત્માના ચરણમાં લીન થઈ અને આ જે ભવાબ્ધિ છે એમાંથી મુક્ત થાય. આ ચિંતા ભગવાન સ્વામિનારાયણે પોતાના નિજ આશ્રિતો માટે ખૂબ મોટી ચિંતા કરી છે અને એટલા જ માટે આપણને આટલો સુંદર શિક્ષાપત્રી રૂપી ગ્રંથ આપ્યો છે. આવા સરસ સંતો આપ્યા છે, આવો ષડયગી ષડઅંગી સંપ્રદાય આપ્યો છે કે જેમાં દેવનું પ્રાધાન્યપણું હોય, મંદિરનું પ્રાધાન્યપણું હોય, આચાર્યનું પ્રાધાન્યપણું હોય, સત્શાસ્ત્રોનું પ્રાધાન્યપણું હોય, સંત અને સત્સંગીનું પ્રાધાન્યપણું હોય. અને આ છ એ છ અંગ કેવળ ને કેવળ સદ્ધર્મના સ્થાપનાની વાતો કરે, અનેક જીવાત્માઓને સદ્ધર્મ તરફ જોડવાના પ્રયત્નો કરે. તો ચાલો આપણે પણ ભગવાનના ચરણોમાં એ જ પ્રાર્થના કરી કે હે પ્રભુ, હું પણ તારો છું, મારે પણ તારો બનવું છે, મારે તારી આજ્ઞાનું પાલન કરવું છે અને આ લોકમાં તો સુખી થવું જ છે, પણ પરલોકમાં તારા ચરણમાં મારા આત્માનો વાસ થાય આવી હું અપેક્ષા રાખું છું. તો આપણને સૌને ભગવાન આ સુંદર મજાના શિક્ષાપત્રી નામના ગ્રંથની આજ્ઞાઓનું પાલન કરવાની ખૂબ શક્તિ આપે એ ભાવ સાથે સૌને ખૂબ ભાવથી જય સ્વામિનારાયણ.